હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો જો કિસાન જે ખેતી કરતો હોય એને ખબર જ હોય કે આને શું કહેવાય. આને કહેવાય પાવડો. પછી આને લઈને આમ કરીને આનું નાકું વાળ લઈએ, પાણી બંધ થઈ જાય. અને આપણે જો આ સાડીયો બનાવ્યો છે, જોઈ શકો, કેવો લાગે તમને? મિત્રો, તો બધાને ખબર જ હશે, કિસાનભાઈઓ જે ખેતી કરતા હોય એને, કે આ શું કહેવાય. આજે અમે તારી ખેતીનું કામ કરીએ છીએ. તો આવા નવા મારા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે એક વસ્તુ, જો તમને હું દેખાડું, આ છે આપણી નાળિયેરી. જો કેવો નજારો લાગે છે ને, મસ્ત એક નંબરનો નજારો જો છે ને.